છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ પોલીસ દ્વારા કતલખાને લઈ જવાતી 16 ભેંસોને બચાવી લીધી હોવાનું સામે આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના ગૌવંશ તથા અન્ય પશુઓને કતલ માટે લઈ જવાની પ્રવૃત્તિમાં વધારો થતાં પોલીસ સક્રિય બની છે. ત્યારે આજ રોજ જિલ્લાના જેતપુર પાવી તાલુકાના સુખડેમ નજીક ધનપુર પાસે કદવાલ પોલીસે કતલખાને લઈ જવાતી 16 ભેંસો ભરી જતી આઈસર ટ્રકને ઝડપી પાડી તમામ ભેંસને બચાવી લીધી હતી. કદવાલ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ડુંગરવાટ સુકી ડેમ તરફથી આઈસર ટ્રકમાં ભેંસો ભરીને બાર ગામ તરફ આવતી હોવાની હકીકતના આધારે પીએસઆઈ કે કે પરમાર તથા તેમની ટીમે ધનપુર ગામે વળાંક નજીક વોચ ગોઠવી હતી. તો બાતમી મુજબની આઈસર ટ્રક આવતા ચાલકે પોલીસની ગાડી જોઈ દૂરથી આઈસર ટ્રક ઊભી રાખી ડ્રાઈવર તથા તેની બાજુમાં બેઠેલ ઈસમ ધનપુરના જંગલમાં નાસી છૂટ્યા હતા. તો પોલીસે આઈસર ટ્રકના ડાલામાં તપાસ કરતા 16 ભેંસો ખીચપૂર્વક ટૂંકા દોરડા વડે બાંધી ઘાસચારા અને પાણી વગર તેમજ કોઈ આધાર પુરાવા વગર ભેંસોની કતલખાના કરવાના ઈરાદાથી લઈ જવામાં આવી રહી હોવાની પાકી ખાતરી થતાં 16 ભેંસો તથા આઈસર ટ્રકનો પોલીસે કબજો મેળવ્યો હતો. જેમાં 16 નંગ ભેંસોની કિંમત રૂપિયા 3,20,000 તથા આઈસર ટ્રકની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ 8,20,000નો મુદ્દામાલ પોલીસે કબજે કરી ટ્રક ચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરી હતી અને કદવાલ પોલીસ મથકની ટીમે ભેંસોને છોડાવી વડોદરા શહેર પાંજરાપોળ ખાતે મોકલી આપી હતી. ઇરફાન મકરાણી સાથે CN24 news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.